નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 24 મે 2025ને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4200 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 200 રૂપિયા સુધીનો ઉછાળો જીરું બજારમાં જોવા મળી રહ્યો છે. અન્ય જણસીના ભાવ હાલ સ્થિર જોવા મળી રહ્યા છે. વરિયાળીમાં થોડો સુધારો નોંધાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3500થી 4200 રૂપિયા, રાયડો 1140થી 1240 રૂપિયા, એરંડા 1210થી 1253 રૂપિયા, સુવા 1100થી 1400 રૂપિયા, ચીકુડી 1800થી 2466 રૂપિયા, રાજગરો 941થી 991 રૂપિયા, ઈસબગુલ 1900થી 2571 રૂપિયા, અજમો 800થી 1700 રૂપિયા અને વરિયાળી 1050થી 1700 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.